રામ રામ ડાયરા ને જય માતાજી, જય માતા નવા લોકો, સ્વાગત છે તમારા બધાયનું મિત્રો. અને આપણે પટાડી લઈને ઝુકુક ઝુકુક નીકળી ગયા મિત્રો, ધીરે ધીરે ધીરે. ને વાહ, જોઈ શકો છો દોરી, કેમ કે આપણે લીધી છે, પાડી લીધી છે, ખડેલું લીધું મામાજીયાથી. તો હાલો હવે જઈએ અને પૈસા લઈ લીધા. હાલો હવે ત્યાં જઈને જઈએ અને ખડેલી લેતા આવીએ, તો ખડેલી તમને બતાવીએ કેવી છે. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને ખડેલી કેવી છે આડી જઈને તમને બતાવું, મેં તો જોઈ ગયેલ જ છે. હાલો હવે
ખડેલું લઈ લીધું છે, માવન બાપુ દોરે છે, આપણે મારવા દોડે જરાક, ઘેર જઈને સર્વિસ થાય પછી નહીં દોડે. પકડજો. ખડેલું જોઈ શકો છો તમે, ચાલુ છે, 3 કોરોનું છે. હવે આપણે અહીંયા પડી જઈએ મિત્રો. હાલો ઘેર લઈને જાય.
મિત્રો, જોઈ શકો છો તમે ખડેલું. અને હવે ઘેર જઈને તમને હરખી બતાવું ને અત્યારે નીકળી ગયો છું અને ઊભો આવ્યો. હાલો હવે ઘેરે જઈને તમને મળીએ. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
મિત્રો, ઘેરે પગી ગયા છે, જોઈ શકો છો તમે. આપણે બાંધી દીધું અને અત્યારે ડાયરેક્ટ કૃમિની ગોળી ખવડાવી દઈએ, રોટલીમાં નાખીને પાડીને દઈ દઈએ કૃમિની ગોળી. તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણે અંદર બાંધી દીધા છે અને નાખી દીધા છે આથણિયા. પાસે નહીં જાવ, કેમ કે આ પાડીને મારવાની ટેવ છે, મારવા દોડે. અને જોઈ શકો છો તમે, સર્વિસ પણ કરી હતી થોડી ઘણી, હજી થોડી ઘણી જ થઈ, બહુ થઈ નથી. બહુ સર્વિસ થાય પછી મિત્રો મારતા ભૂલી જશે. અને બાકીને તમે જોઈ શકો, એ ટોપલ નામ રાખી દીધું આપણે, લાલ અસોડો ને બાંધી દીધું. જોઈ શકો છો આપણે ખડેલા. આ બે ભેહું મિત્રો, આ ત્રણ ગાયું છે ને આ પાડો છે મિત્રો, ને આ પાડી, આનું નામ છે કારુડી અને માણકી, ઓલી નામ ટોપલ રાખ્યું આપણે નવી પાડીનું નામ. જોઈ શકો છો તમે. અને મિત્રો, પશુને ગમે તેને નરવું કરવું હોય ને એટલે આથણિયા બેસ્ટ, બેસ્ટ, બેસ્ટ આથણિયા. અને મિત્રો, આને આથણિયા નાખી દીધા અને બીજા ઢોરમાંથી આથણિયા આથણિયા હતા એ તોડી તોડીને આને નાખી દીધા. લોદર એ ખાય, આને આથણિયા નાખી દીધા, નેરવી થઈ જાય. અને આ પાંચમું વરો બેઠું, જોઈ શકો છો તમે. અને ખોરાક થાય એટલે લોહી બોય પકડી જાય. ને હજી ઠાલું છે મિત્રો આથણિયાને, હજી આડી ખાણનું સબલું એક મેલું, ઘી પાઈ દઉં થોડુંક, એટલે આવીએ હાયરમાં. બીજું હું હમણાં મહિનો દીમાં હાયરમાં બધાય નરવું કરી દઉં કે નહીં.
તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણે આથણિયા હતા એના કટકા કરી નાખ્યા છે. અને આ છે આપણે ભેંનું નામ રાખ્યું ટોપલ, નવી પાડી લઈએ એને. તો આ નવી પાડી હાટું છે અડધું સબલું આથણિયા મોરીને, અને આ છે પાડા હાટું. તો હાલો હવે આને પાડાને મેલ દઈએ.
તો જોઈ શકો છો મિત્રો, પાડાને મેલ દીધા છે અને થોડા ઘણા આજે અડધા ખાય ત્યાં દોવાનો ટાઈમ થઈ ગયા, પછી દૂધ પી લે અને પછી પાછું વાંહેથી ખોડ દેવું, તો જ આવું બને મિત્રો બ્રાન્ડ. અને મિત્રો હવે ઓલી આપણી પાડી ટોપલને મેલ દઈએ. હાલો, આ છે ટોપલનું સબલું, લઈ લો હાલો. અને ટોપલને મિત્રો જોઈ શકો છો તમે, ગમાણમાં ઠલવી નાખ્યા, હિંગડું હલવી દીધું, આમ કાઢી નહીં, હા ગમણામાં ઠલવી દીધા. અને કોઈ પણ મિત્રો પશુ હોય, નિરણ ઓછી ખાતું હોય ને, તો મિત્રો આવી રીતના મારી રીતના કરવું, એટલે હું જેવી રીતના ટ્રીક અપનાવું એવી રીતના અપનાવવાની, તમારું પશુ 15 દીમાં નિરણ ખાવા વર્ગી જશે, ઓછી નિરણ ખાતું હોય તે. જો પહેલાં મિત્રો મેં આથણિયા નાખ્યા એક પાથરો, પછી નીકળા આથણિયાના કટકા કરીને નાખ્યા અડધું સબલું. અને હવે હું તમને બતાવું. અને મિત્રો આ આથણિયા ખાઈ લે એટલે આ દેવાનો છે પાડીને ખોળ. આ છે માંડવીનો ખોળ, હજી ભેડી નથી એટલે દઈ હગું. અને આ જોઈ શકો છો આ માંડવીનો ખોળ છે. અને આ છે મકાઈનો ખોળ, એ મયક. અને આ છે બિનોલા કે પાપડી, હિન્દીમાં બિનોલા કે પાપડી, અને પટેલ બ્રાન્ડ ખોળ લીલો. અને આ મકાઈનો, અને આ છે માંડવીનો ખોળ. અને આમાં હજી ઘી નાખી દઈએ મિત્રો, હું ખાસું ઘી એ તમને બતાવે. અને પછી દઈ દો એટલે ઘી પાઈ દેવાનું ગમે એ પછી મોરું હોય ખાવામાં એને, એટલે ખાવામાં. મિત્રો આ છે ઘી, જોઈ શકો છો તમે, પ્યોર દેશી ઘી. અને હાલો હવે આપણે ઘી પણ સેલ પણ કરીએ છીએ, કોઈને જોતું હોય તો કહીજો, આપણી પાસે 2-3 કિલા પડ્યું જ હોય. અને 800 રૂપિયાનો કિલો મિત્રો, કોઈને જોતું હોય તો કહેજો. હાલો હવે થોડુંક પાઈ દે, ઉપર હું નાખી લઉં આમાંથી, પછી તમને મળું. તો મિત્રો ઘી નાખી લીધું છે, 250 ગ્રામ જેટલું છે. અને હવે આપણે કરી લઈએ આને ઊનું. અને મિત્રો મેલ દીધું છે સગડીએ, હવે થાય છે ઘી ઊનું. અને મિત્રો જોઈ શકો છો તમે, થઈ ગયું છે ઊનું. હવે આપણે નાખીએ ખાણમાં પછી પાઈએ. અને મિત્રો નાખી દઈએ ઘી, જોઈ શકો છો. નાખી દીધું છે. અને આ પાડી હાટું ખાણ છે, એટલું એટલું ખાણ જોતો જ નરવી થાય મિત્રો, ગાયો ઘા. મિત્રો જોઈ શકો છો આ ખાણનું તબલું ને મેલી પાડી. નવા દિવસના રામ રામ બધા મિત્રોને ને ગુડ મોર્નિંગ મિત્રો. અને જોઈ શકો છો આપણે પશુઓ બહાર ફેરવી લીધા હતા, સવારમાં ફરી ગયા હતા, ભેહું પણ દોવાઈ ગઈ છે. અને આપણો બેટો ધમો અને આ ખડેલું લઈ આવ્યા હતા એ જોઈ શકો છો એની પોઝિશન. મારવાનું ભૂલી ગયું છે, કેમ કે 2-3 વાર સર્વિસ કરવી પડી પણ મારવાનું ભૂલી ગયું. અને ધીરે ધીરે કૃમિની ગોળી દીધી ધીરે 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 દૂર થતી જાય. અને જોઈ શકો છો મારવાનું ભૂલી ગયું છે મિત્રો હાવ.
હા, આવ્યું તો એ બહુ મારતું હતું, સર્વિસ કરવી પડી 4-5 વાર. આના હાટું હાંજે મિત્રો ખોળ મેલ્યો હતો ને, એ ખોળ મેલ દીધો હતો, અધૂરો મેલ દીધો, એટલો મેલ્યો હતો. અને મિત્રો આ છે એના હાટું પાછો ખોળ પલાળ્યો અડધું સબલું, કેમ કે જો આ બિનોલા પાપડી, આ માંડવીનો ખોળ છે. અને આ પાડાએ આથણિયા મેલ દીધા હતા, દહક આથણિયા પડ્યા હતા, કટકા દહક એ નાખ્યા, જોઈ શકો છો. અડધું સબલું ખાંડનું ભર્યું. અને હવે આમાં નાખ દઉં તેલ, કેમ કે ઠાલું છે એટલે તેલ નાખીએ વહેલા પડી જાય, જોઈ શકો છો તમે. અને મિત્રો આ રહ્યું તેલ, નાખી દઈએ એક પ્યાલો, દોઢક પ્યાલો નાખ્યું મિત્રો તેલ. હવે આપણે આમાં મિનરલ મિક્સર પાવડર નાખી દઈશું. આ છે મિત્રો મિનરલ મિક્સર પાવડર, જોઈ શકો છો તમે. આ ગર્ભાશયનો વિકાસ કરે છે, બેસ્ટ પશુ માટે, દૂધ ઉત્પાદનમાં અને અનેક રીતથી મિત્રો, અનેક રીતમાં કામ આવે છે. આ વિટામિન ન ઘટવા દે અને નિરણ ઉપાડે. મિત્રો મેં દીધું છે આપણે ખાટલા ઉપર ખાણ, હવે લેતા આવીએ પાડીને. મિત્રો છોડી લીધી છે પાડી, મેલ દઈએ ખાણે. મિત્રો ખાવા માંડી છે, જોઈ શકો છો તમે. અને 15 દિનની અંદર ચામડીમાં ફેર પડી જાય, જોઈ શકો છો તમે. આ મેલી ખાવા, ફૂલ ગોવારી કરવાની છે પાડીની, જોઈ શકો છો તમે. હવે બધાને પેલા પાણી પાઈ લઈએ, પાણી પાઈને નિરણ નાખી દઈએ, પછી મળ્યા. મિત્રો જોઈ શકો છો આપણે પાણી ખડી લઈને ખાણ દીધું હતી, ધરાઈ ગઈ અને બેહી ગઈ. નિરણ જોઈ શકો છો હજી હમણાં પડી, ખાધી જ નથી જરાય નિરણ, અને બેહી ગઈ છે, ખાણથી જ ધરાઈ જાય, પેટ હિવાઈ ગયો. હમણાં ભૂખની બોટલને પાય તે થઈ જાય રેડી. તો મિત્રો
આજના ડાયરો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરતા રહીજો. રામ રામ ડાયરાને.